સુરતમાં દારૂના નશામાં પાલિકાના અધિકારી નીલાંગ ગાયવાલાએ અકસ્માત કર્યો હતો. ફૂલ સ્પીડમાં કાર ચલાવીને પહેલા તેણે કારને ટક્કર મારી હતી, ત્યારબાદ કારના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર તોડી કાર રોંગ સાઈડમાં ઘૂસી હતી. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. સમગ્ર મામલે પરિવારજનોને કોઈક રીતે જાણ થતાં તેઓ પોલીસ આવે તે પહેલા ભાગી ગયા હતા. બાદમાં પોલીસે પાલિકાના અધિકારીને ઝડપી પાડ્યો હતો. અકસ્માત કરનાર પાલિકાનો અધિકારી અથવા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. અડાજણ વિસ્તારમાંથી પસાર થતા સમયે આ અધિકારીએ દારૂના ચિકાર નશામાં અકસ્માત સર્જી દીધો હતો. અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાના સાઈડ પર ઉભેલી કારને પાછળથી ઠોકીને કાર ડિવાઈડર તોડી રોંગ સાઈડ પર આવી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાને લઈ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું અને એસએમસી અધિકારીએ ઝડપી પાડ્યો હતો. અકસ્માતની જાણ કોઈક રીતે પરિવારજનોને થતાં તેઓ લોકોના ટોળા વચ્ચેથી નશાખોર અધિકારીને ભગાવી ગયા હતા. કારમાંથી પરિવારજનોએ એસએમસી લખેલું બોર્ડ પણ દૂર કરી નાખ્યું હતું. બનાવની જાણ થતાં અડાજણ પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. જો કે પોલીસ આવે તે પહેલા પરિવારજનો અકસ્માત સર્જનાર એસએમસી અધિકારીને ભગાવી ગયા હતા. ત્યારબાદ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી. હાલ તો અડાજણ પોલીસે આરોપી પાલિકાના અધિકારી નીલાંગ ગાયવાલાને ઝડપી પાડ્યો છે. Bureau report, LK Star News, Surat.